સુરતમાં વરસાદના સમયે જર્જરિત ઇમારતોના ભાગ બેસી જવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે મુગલીસરા પટની કોલોની પાસે આવેલ રિલાયન્સ એપાર્ટમેન્ટ જર્જરિત થતા પાલિકાએ તેને સીલ કરી દીધું છે. પરંતુ હાલમાં વરસાદ વચ્ચે બિલ્ડિંગના ચોથા માળે સ્લેબ ઘસી પડ્યો હતો, જેને લઈ તાત્કાલિક બિલ્ડિંગ ઉતારી પાડવી જોઈએ, જેથી કોઈ જાનહાનિ ન થાય.
ચોમાસું આવે એટલે સુરતમાં જર્જરિત મકાનોના ભાગ પડી જવાના બનાવો બને છે. સુરતમાં સૌથી વધુ જૂના અને જર્જરિત મકાનો કોટ વિસ્તારમાં છે. જો કે કોઈક ને કોઈક કારણોસર આ મકાનો બંધ પડી રહ્યા હોય, જેને લઈ જીવતા બોમ્બ સમાન બની ગયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરાથી થોડા જ અંતરે આવેલ પટની કોલોની ખાતેનો રિલાયન્સ એપાર્ટમેન્ટ હાલ જર્જરિત થયો છે. રિલાયન્સ એપાર્ટમેન્ટ જર્જરિત થતાં પાલિકા દ્વારા તાત્કાલિક નોટિસ આપી રહીશોને ખાલી કરી દઈ મિલકતની નોટિસ આપી છે. જો કે ચોમાસા દરમિયાન ભારે વરસાદને લઈ રાત્રિના સમયે ચોથા માળે સ્લેબ ધરાશાયી થયો હતો, જેને લઈ આ વિસ્તારમાં રહેતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે અને જીવતા બોમ્બ સમાન આ બિલ્ડિંગ તાત્કાલિક ધોરણે ઉતારી પાડવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. Bureau report, LK Star News, Surat.